પીને પાણી.
હા,
ખરેખર તમને હું જે વાત રાવણામાં નથી કહી હતો ને એ હવે ઘેર કહેવી છે. તમે ઘેર આવ્યા છો તો હવે મારે કહેવી છે.
એ વળી શું વાત છે?
ખરેખર તમે જ્યાં છે ને આ લુગડે ઠાઠ થઈને ફરો ને એ જ, બીજી તમારી કોઈ તાકાત નથી. આજ તમે મારી આબરૂ ના રાખી.
ફૂમતા કાકા, શું તાકાત નહીં, શું તમારી આબરૂ ના રાશી?
અરે ના જ રાખી કે આ તમે સડાવામાં 5000 રૂપિયા બોલીને ઉભા રહેજો.
હવે ફૂમતા કાકા, એ તો આપણી શક્તિ એવી ભક્તિ તાણી.
હા વાયરો જગા.
તમે બીજું કોઈ નહીં, હરખમાં આવીને બધાને જોઈને 21,000 શિખરના બોલીને બેસી ગયા છો.
હે અલ્યા ભાઈ, હું તો એકવી બોલ્યો, હજુ છે ને આ 51 જોત ને શિખર તોય ના છોડો છે એમ, કારણ કે હરખ એવો આવી ગયો તો એમ.
ફૂમતા કાકા, મેં શું કીધું? હરખની જ વાત કરી કે આમ તો તાન પૈસાની મારા જોડે રાડ કરતા હોય છો.
રાડ કરતા હોય છે. પણ ભાઈ હું તમને એક વાત કહું કે આપણે જીવતા છે ને જીવતા તો રૂપિયાથી ગમે તો લાવશે હાથ નાખીને કેમ.
ફૂમતા કાકા, બધી વાત સાચી, પણ એવી રીત બધાને જોઈને રાવણા વચ્ચે એવી રીત હરખમાં આવીને બોલી ના દવાય, પછી ઉઘરાણું આવે ને તાણી ખબર પડે. આ તો પૈસા તરત આલવા પડી પછી.
અરે ભાઈ તમે બધાને મોઢા જોયો હતો, લાજી લાજી થઈ ગયા હતા બધા યાર.
એ તો પછી ફેર પાછા હાલો ના નહીં તાણી પછી મુઠા તો બધા તાચી રહ્યો હોય કે હોય ને લખાઈ ગયા હતા તે રૂપિયો ના આલ્યો.
તાકાત છે, તાકાત છે.
તાકાત છે તે
આ ઘરમાં ફૂંચી ખાવાય નથી, કોઈ નથી, પણ હું આજ બોલીને આવ્યો છું એટલે લાવશે વળી ભાઈ. શું વળી?
ફૂંચી ખાવા ઘરમાં નહીં તો પછી પેલી કહેવત કેમ ભૂલી ગયા કે હરખમાં આવીને કોઈ દાડો વચન ના આલી દેવું અને કાળમાં કોઈ દાડો કોઈને શ્રાપ ના આલી દેવો અને દુઃખમાં કોઈ દાડો નિર્ણય ના લઈ રહ્યો.
હે શું?
તાણી
હવે આ કહેવા તો વળી ચોટ લાયા તમે. આ કહેવા તો બેવા તો ના માનવાનું હોય ભાઈ, અને આપણું ધારું કરવાનું હોય.
ફૂમતા કાકા, કહેવત તો બધી સાચી જ પડી.
આ કહેવા તો રહી ને ખાલી સોપડીઓમાં ખાલી લખેલી છે, એ ઉપર કોઈ નથી, ખોટું જ છે બધું.
ઓવે ખોટી નહીં, બધું મગજમાં રાખવું પડે આવું બધું.
હા જગા, હવે ભાઈ તમે કહેવા તો લઈને શું આવ્યા છો અત્યારે જગા?
તાણી આપણે જેટલી સાદર હોય ને એટલા જ પગ લોબા કરો હોય.
હા હવે એવું બધું વિચારે તો કોઈ ના થાય, વાત કરો છો જીવન જ ના જીવી શકો તમે જગા.
તાણી બધાને જોઈને લ્યો, હરખમાં આવીને તરત બોલી જા મારે 21,000.
આજે પણ એ તો બોલવું જ પડે ને ભાઈ, નતું જવા દેવું શિખર અને હરખ હતો એમ. અને તમે
આમ પાછા તોય પાછા વળી કે કહેવત તો ખોટી.
કહેવા તો ખોટી જ થી અને ખોટી પાડીને બતાડું. બોલો હું માનું છું ને એવું તમને ખોટી પાડીને બતાડું છું.
શું કીધું? ફૂમતા કાકા, હવે કેટલા ઘંટિયા જતા રહ્યા ને કેટલાય માણસો જતા રહ્યા તમારી જેવા, તોય કદી ખોટી પાડી નહીં વતાય. ત્યાં તમે શું વતાવશો?
હા એનો ઘડીઓ બતાડીશ, સમજ્યા તમે?
વતાવશે કેવી રીતે વતાવશો?
હું અત્યારે તમને બોલો હડો, આ કહેવા તો પેન મારે હવે અખતરો કરવો નથી કર્યો, પણ હવે અખતરો કરવો છે ને તમને હું ખોટી પાડી નતાડ્યું. બોલો હડો.
ફૂમતા કાકા, રવા દ્યો, આ કહેવતો ઉપર કશું અખતરા કરવાના ના હોય.
ના હું માનતો નથી ને એટલે તમને કહું છું ને, હવે તમને હું આમ સબૂત હંગાત બતાડ્યું. હા અખતરો કરીને બતાડ્યું.
અખતરો કરવો છે ને?
હા
હારું તાણ આ ત્રણે ત્રણ કહેવતો ખોટી પાડીને બતાવો તમે જે બોલીને આવ્યા છો ને એ તમારા વતીના પૈસા હું ભરી દેયો.
હે હે,
જો હડો.
ઓહો, કશો વાંધો નથી.
હા
આ બોલ્યા મુજે બોલ્યા છો
હા, મોટા બોલ્યો. અને મારી વાત સાંભળો, જો કહેવતો ખોટી ના પાડી ને તો પછી જે હું 5000 બોલીને આવ્યો હતો ને તમારે ભરવા પડશે.
હે? અહીંયા ભર્યો ભાઈ, કશો વાંધો નથી.
ઓવે
મેં કીધું જ ખરી કે મેં તો જ પૈસા લાવ્યો.
હા હા, તમે તાર અત્યારે મારા ક્ષેત્રમાં જાવું છે અને કહેવતો ખોટી પાડીને આવો ને તાણે મને વાત કરજો.
ચાલ ભાઈ. હે,
હો.
ઓહો, હજુ વિચારી લેજો.
અરે કશું વિચારવું નહીં, કોઈ નહીં પાડી ગયું, તમે શું કહેવતો ખોટી પાડશો?
કશો વાંધો નથી ભાઈ. એટલે કાકાજી,
હા,
એ આવો આવો ભાઈ આવો.
એ આવો
ઘરમાં ઘરમાં જિંદગી જાય હોય.
આવો ફૂમતા કાકા.
હવે શું ભલા મને ઘરમાં ઘરમાં રહો છો
અલા બેઠો તો ભાઈ, એટલે બેહો.
એવું એમ? એટલે ભૈયા બેહવામાં બેહવામાં તો તમે અમને નથી ગામમાં આવતા કે નથી બેહવા આવતા?
હવે હું કરું ફૂમતા કાકા, હવે ચોય જવાની ઈચ્છા થતી નહીં.
કેમ?
બોલો
પણ શું શું એમ તો કહો,
ફૂમતા કાકા, એક ટેન્શન ખતરનાક આવી પડ્યું અને હાથે કરીને વાર્યું મેં.
પણ શું છે?
ફૂમતા કાકા, કહેવાનો કોઈ મતલબ નહીં.
હે અલ્યા ભાઈ, પણ હું શું કહું છું કે અમુક દુઃખ હોય ને, અમુક દુઃખ એ આપણે કોકને કહેવાથી ઓછું થાય એમ કહું છું. એટલે મને કહો તમે.
હવે એમાં ફૂમતા કાકા જેવું ખબર હે કે મારે વચ્ચે ઘરમાં પૈસાની બહુ મોટી ભીડ પડી હતી અને એ ભીડ કાઢવા માટે મેં મારા છોકરાની વહુનો હોનાનો દોરો વેચી માર્યો અને બધા પૈસા હું પાછો વાપરી રહ્યો.
હે હવે હજી આમાં શું છે? આજે પણ ભાઈ તો જરૂર પડે તો વળી આપણે એ જોવાય શું છે આમાં?
ફૂમતા કાકા, વાત ઈ નહીં, આ દોરો વેચ્યો એ આમ તો કોઈને ખબર ના પડો, પણ આ છોકરાની વહુએ હોમે એના પિયરમાં વાત કરી નાખી એના મા બાપને.
અને હે હવે વાહ,
અને હવે મારા ઓળશે એને બધા હળવા દોડ્યા કે તમે જાણી દોરો કરી આવશો ને તાણી તેડવા આવજો, એના સિવાય અમે મેલો નહીં.
કેમ? હે વાહ, આ તો મારે બધું કાઢું જાણી.
હવે હું કરું બોલો?
તમારે તો મારે બધું કોઈ કામ કરવા વાળું નથી ને હવે.
આ ફૂમતા કાકા ઘરમાં એક રૂપિયો નહીં બોલવાનો.
પણ ખેગારજી, મારી વાત સાંભળો, તમે ચિંતા કરશો ને, કાલ સવારમાં તમે ત્યાં નીકળી દો તેડવા.
હવે ફૂમતા કાકા તેડવા તો હાલ જવું છે મારે, પણ દોરો લાવું ચોથી કો.
એ દોરાનું હવે મારે જોવાનું, દોરાની ચિંતા તમે ત્યાં છોડો.
ચમ તમારે જવાનું એટલે
હા, એ દોરો હવે તમને હું આલ્યો.
તમે દોરો છો ફૂમતા કાકા?
હા હા, હું આલ્યો.
આમ સાચું બોલો કે મજાક કરો તમે?
મારી વાત સાંભળો તમે, હાલ મારે થોડુંક કોમ છે, ઘડીક લઈને આવીને તમે ત્યાં લઈ જજો, મારા ઘેર જ પડ્યો છે.
તો ફૂમતા કાકા તમારે જેવા ભગવાને નહીં ખરેખર હો.
અલ્યા
તમે મને દોરો હાલતા હોય ને તો કાલ મેં તેડવા જવું. બોલો
કશો તો નહીં, તમે ત્યારે ઉપડી જાજો. અને જો આ એ વાતનું વચન આલું છું કે તમને હું દોરો આલ્યો.
ખરેખર ફૂમતા કાકા તમે ભગવાન થઈને આવ્યા હો મારા ઘેર.
અલ્યા ભાઈ એવું ના હોય. અને હવે આવજો બે હવા પાછા.
ના આવ્યો તમે બે હું ચામેલું હો
ના, ચા નથી પીવો, મારે કોમ છે થોડુંક, હું નીકળું.
ની વાર થાય બેહો કે.
ના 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 ના, તમે તાર હવે તૈયારીઓ કરો બરાબર છે, અને આવો અમને ઘડી ગઈ.
હારું ફૂમતા કાકા આવજો હો.
હા એ હા.
લોકો આગુજી એમ કહેતા હતા કે હરખમાં આવીને કોઈ દાડો કોઈને અચન આલવું નહીં. આ હાલીને હેડ્યો અને દોરો મારા ઘેર પડ્યો છે, હાલે જ આલી દ્યો અમને. આ કહેવત ખોટી.
જો
ભૂપતજી, ભેંસ તો કમ્પ્લીટ છે, મેં જોઈ છે, પણ કિંમત થોડી વ્યાજબી કરો.
અરે ચો વધારે કિંમત કીધી છે 60,000 માં તો અત્યારે બકરી એ નહીં આવતી. અને બીજી વાત, આ તો મારા સારનો વખો છે ને કે આલુ ના.
આ મગર મજા શું હાલવું છે તારે?
એ તો ફૂમતા કાકા ભ્યા જોવા આયા છે.
પણ મામા શું છે તું અહીંયા કીધી?
ફૂમતા કાકા મારી વાત આપણો શાંતિ રાખો કે વ્યાપારી છે મારા સંબંધી છે, થોડું વ્યવસ્થિત બોલો આમ.
હા હા છે વ્યાવસ્થિત જો બોલું અમે તો તારે આપણું છે તારે.
ભૂપતજી, એમ કરો, હું કાલે આવ્યો.
હા અરે તમે
અલ્યા ભાઈ કાલે જ આવો મારી વાત સાંભળો, અમે 500 ગ્રામ દૂધ હાલ નથી હાલતી યાર.
અરે ફૂમતા કાકા બરાબર એવું નહીં બાસ્કુજી, તમે ત્યાં લઈ જાઓ, આ તો હોય ને હવાની ટેવ છે.
ના ના, મેં ખોટું નહીં લગાડ્યું, પણ હું કાલે આવ્યો.
હું હતો નથી
મારે વાભળો, મારે એક જગ્યાએ જવાનું છે એટલે.
હાર હાર જતા હોતા
હો.
અંજાની પછી અહીંયા પછી ચોકન હાલે 500 ગ્રામ દૂધ.
તારા હું સદાપડી મુઠા તું ચોથી અત્યારે ખરા ટાઈમે આવ્યો. હા હેજી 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 મારા નેર પ્યા
તારી તારી મને થાપો મિલી આમ.
તને તો હું છે, તારા હું છે હેજી હેજી માર પ્યા એકાતી તે રવા દીધી. હા હા
તારી મારા ઉપર હાથ ઉપાડે એમ ને, પણ તું યાદ રાખ, હોત પડતે પડતે તારો હાથ ઓ તો તારો પગ ભાઈ જાય, તું હોત રાખજે.
ઓય
હા,
તું જા ન કે હોય હમણાં હાલ તારા હાથમાં ભાઈ નાખો હું.
અને તું મને યાદ રાખજે. હા
તું જા કે ડાબડી મુઠા ચોથી શિખર આવ્યો તારે.
વાઘુજી એમ કહેતા હતા એમ ને કે કારમાં આવીને કોઈ દાડો કોઈને હરાપ ના આલો. આ થાપ તો ખાવી પડી પણ હરાપ આલી ના આવ્યો. હવે જોઉં છું હોજ પડતે પડતે શું થાય છે. અને હા ત્યાં તારી ખેગાજીનો દોરો ગોતવો પડશે. દોરો ત્યાં પડ્યો છે, શું વાંધો છે? આમાં પડ્યો છે, શું વાંધો છે? અને આ તારી આ લાલ મારું એવો મોજો છે નક્કી, આનો મને લાગે પહેરી જો લાગે છે. ઓહો, આ એવું કરે છે ને. હલો, હા લાલ દોરા લઈ ગયો છે તું? અલ્યા આ ચોકન લઈ જવાનો હતો તારે. પહેરવા વાત સાચી છે તારી, પણ હું આગળ મારે જોતો તો. ના ના મારે નથી પહેરવો, આપણે ખેગારતી નથી, એ ના હાલવો તો ઘડીક. હવે એટલે મારે તો પડે. હે ના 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 ના, તું કલાકમાં આવ્યો. હા હા દોરો નહીં, હાલ હાલ ફટાફટ આવ્યો. હાલો દોરાનો વાન પડી ગયો, હવે દોરો આવશે.
ભૂપતજી, એ ભૂપતજી, લે તારી
હરીજી આવો.
હાજવીન હાજવીન. અરે રે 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 રે, શાને થયું આ બધું?
હવે હરીજી, આનું તો શું કહેવું તમને કહો.
અરે હાલ તમે જોવો તો હું ખાવા બેઠો તો મારો છોકરો આ દોડતો દોડતો કે કાકા કાકા ભૂપત કાકા નાથ ભાઈઓ. મેં કીધું લે તને જેવું ખબર તે એનો શું કે હાલ રિક્ષાથી ઉતરતા ભાડા મેં.
હાલ તરત જ આવ્યો છું.
અરે પણ શાને થયું?
આ બધું પેલા ડાબડી મુઠે કર્યું છે.
કેમ ડાબડી મુઠે?
હું તો આખો.
પણ શું કર્યું એને? કોઈ છોડ્યું?
અરે સોળો તો હું એની તાકાત છે હરીજી, પણ એ હું મારા બે ઉભો ઉભો વેચતો તો વેપારી હું બે વાતો કરતા હતા. આમ શિખર ચોથી આવ્યો ને તે ડાયરેક્ટ દોઢે બોલવા માંડ્યો. મને કે મગર મુઠા શું કરે છે, શું વાતો કરી રહ્યો છે? એટલે કીધું ફૂમતા કાકા તમે શાંતિ રાખો, હાલ મારા જોડે વેપારી ઉભા છે અને એને ખોટું લાગે.
હા,
એટલે મન કે બે વેકે છે કીધું હોય. એટલે ડાયરેક્ટ વેપારીને કેવું કીધું કે વાની બે 500 ગ્રામે દૂધ નહીં કાઢતી ને લઈ ના જતા કોઈ પૈસા નહીં આવે કશું નહીં, આવી રીતના બોલવા માંડ્યો.
હા,
તમે જુઓ તો તે પેલો વેપારી જતો રહ્યો.
ઓહો,
મારા 60,000 કિંમત કરેલી ફેલ થઈ બોલો.
લે તારી બોને આવી તો શું ઊંધી ઉગલી છે?
અને પાસે મને રીત અડી, મેં બે થાપો છોડી.
બરાબર છે ને?
તે કાળ જીબો હરાપ કાઢીને જો હેજી વેજી હરાપ એટલે મને કે તને હોત પડતા પડતા તારો હાથ કહો તો પગ ભાજી નાખું કે.
ચો હરાપ હા હા,
ત્યાં એનો સવાલ પડજો ને મારો હાથ ભાગજો અને એ રીત બે ભાજો હાથ.
લે તારે, લે કાર જીબે સવાલ કેવો કાઢ્યો છે?
અને હરીજી મને બીજી ચિંતા નહીં, હાથ ભાજ્યો એની ચિંતા નહીં, પણ હાલ મારા કોમ ચેટલા આઈને પડ્યા છે. બાજરી ચારા ખોપવાના છે અને લસકા બાજરી ઉગાડવી છે. એક વાળી સાર નહીં, એક વાળી આ બે વેકાણી ને હવે કરવાનું શું કહો?
અરે ભૂપતજી ચિંતા ના કરો, કોમમાં તો તમારો ભાઈબંધ બેઠો છે.
હા એ તો વાત સાચી હરીજી, પણ તોય મારા તો મુલાલું ઉછાળ કે
હવે શું કેવું તમને, વાપરો મારી વાત. તમારા દુઃખમાં હું ભાગતો નહીં કરી કહું કે તમારું દુઃખ નહીં લઈ કહું, પણ તમારો જ્યાં ખર્ચો થયો છે ને દવાખાનામાં એ તો હું લાવ્યો પેલા ડાબડી મુઠા પાસેથી.
એ ડાબડી મુઠો ને એને કાળ જીબો કાળ જીબો કહેવાય.
અરે સુધારી નાખું, ચમ ના સુધરે? શેના હાટે આવી જીવ વાપરે? એટલે કાલ ઉઠીને તમને મરી જવાનું ક્યાં હતો?
આ તો માઈએ નાખે એવું બોલો તો મરીએ જ આપણે.
અરે ના ના, આ વાત તો આખા ગામમાં ખબર પડશે.
આ તો ઠીક છે, એને મને મરવા નહીં કીધું ને મારા છોકરાનું શું થોત ચીડી.
ના હવે મારાથી કાલ ચાલ્યો નહીં રહેતો, તમે ત્યાં ઊંઘી દો.
તમે બગાડતા નહીં હો કોઈના, તમને હરાપ ગાઢ છે.
હું શાંતિથી વાત કરું, તમે ત્યાં ચિંતા ના કરો, ઊંઘી દો. હું આવું ઈકન જઈને હો.
હા.
એ બધું. હા હા હા.
ફૂમતા કાકા,
હેંગાજી આવો આવો. આઈ ગયા એમ ને?
હા, દોરો લેવા આવ્યો તો.
હા, દોરાની તૈયારી છે. માને તો દોરો હવે આવે છે, બરાબર છે? લાલ જો છે ઈવામાં હવે એટલે એના પાસે દોરો છે, એટલે હવે હીરો એકનથી નીકળ્યો છે, એટલે કલાકમાં આવી જાય,
લાલ. હારું હારું ફૂમતા કાકા, ખરેખર તમારો આ ઉપકાર હું જિંદગી નહીં ભૂલું હો.
બરાબર. અલ્યા ભાઈ, અમારે શું છે કે મદદ કરવી પડે, અને તમે આવી રીતના છે ને ચિંતા એમાં ના ફાયદો યાર. આ અમે નથી બેઠા.
ફૂમતા કાકા, હું તો હા વિયાટી ગયો તો, બોલો, ખરેખર હા વિયાટી ગયો તો હું તો.
અને છે ને દોરાનો હવે મેળ પડી ગયો એમ સમજી લો તમે તારે, અને કોઈ ચિંતા.
હારું હારું ફૂમતા કાકા.
આલો, આ દોરો તમારો આવી ગયો. આ લાલનો ફોન આવ્યો, હવે હેડો થશે કઈ. હા બોલ. હે શું કેમ અલ્યા? હા ના ના, પણ એમની એવું ના હોય. પણ હું શું કહું છું કે એને પહેરીને શું કરવા છે? અઠવાડિયું વિવાહથી પણ એને એમ કે ભાઈ અમારી એ જોવે છે, હે ના પાડી છે બીજે હાલવા એમ. ઓહો, આટલું બધું એમ? પણ મારી વાત વાપરી એને કે તો આવી જાય પાછો. ઓ બીજે હાલવા અમે તો બનાવ્યો છે એમ. પણ એમ કહું છું કે તું લઈને આય, પેલા જોવે છે. ઓય હવે અલ્યા તારી લોથા મારા છે. પણ એમ નથી કહેતો, તું બાયડી સમજાય કે પછી તો વાંકા નહીં પહેરશે. હે નથી મોને એમ? તારી પણ તારા હું કે ના શું નથી મોને એમ? ભલા મને તું એ હારું હેડ. હા ક્યાં કરજી લોથો મારે મારે બેઠું લાલની આહું દોરો આલી એમ જ નથી.
હા ફૂમતા કાકા. ના ફૂમતા કાકા, તમારે ગમે તે કરી મને દોરો આલવો પડશે હવે.
પણ આ જે લાલની બાયડી રહી ને એની અઠવાડિયું એમ છે કે મારે પહેરવો છે દોરો એમ.
ફૂમતા કાકા, એ બધી વાત તમે જવા દો, તમે મને બરાબર નો હલવાયો હો ફૂમતા કાકા. ચમ કે તમે મને વચન આલી તું, ખબર હે? ખબર હે?
અતન તો આલ્યું હતું, પણ હવે હું હલવાનો છું આનું શું?
એવું નહીં ફૂમતા કાકા, મેં તો સાધને કરી નાખ્યો અને અમે વહેલા ફોને કરી નાખ્યો કે અમે આવશે વહેલા તેડવા. હવે મારે ચિયા મુઠે જાવ ફૂમતા કાકા.
વાત સાચી છે, પણ હવે મારે ક્યાં આવવાનું જાવું?
એમ નહીં ફૂમતા કાકા, જો તમે દોરો નહીં આલો ને તો ખરેખર હું મરી જાયો. મને મારી આબરૂ વાલી ફૂમતા કાકા, હું માણસ છું.
ના, તમે ચિંતા કરશો
એમ નહીં ફૂમતા કાકા, હવે તમે દોરો ના આલો તો એક દોનો તમે દોરો વેચી માર્યો અને આ ફેરથી જુઠ્ઠું બોલું તો મારા છોકરાનું આખું છૂટાછેડા થઈ જાય ભલા આદમી.
ના, આપણે એવું નથી જવા દઉં. અને તમે ચિંતા કરશો ને, હું તમને 15,000 રૂપિયા આલું છું, બરાબર છે? હાલ તમે કોક કરો અને બીજા પૈસા પછી હું તમને આલું કલાક રહીને ભાઈ.
એમ નહીં ફૂમતા કાકા, 15,000 નું કશું ના આવે, દોરો ના થાય 15,000 માં.
પણ જગાજી કોક તાર હવે મારી વાત સાંભળો, 15,000 રૂપિયા તમને આલું કેમ બેહો અહીંયા છો ને, હું બેઠો છું, કરી આલું પૈસા પછી બીજા.
અને આ 15,000 રૂપિયા બરાબર છે, તમે ચિંતા કરશો ને. અને કલાક રહીને આવો, બીજા પૈસા હું આલું અને આપણે બે જણા હંગાત ત્યાં દોરો કરાવવા. શું અહીંયા છો ભલા મોને, હું નથી બેઠો?
એમ નહીં ફૂમતા કાકા, તમે જો કલાકમાં મને પૈસા નહીં કરી આલો તો ખરેખર દાડો નહીં ઉગવા દઉં હો, હું મરી જાય ફૂમતા કાકા.
હે હે, પણ હું નથી બેઠો, શું કાંઈ અહીંયા છો?
એવું નહીં, એવું નહીં, મારી આબરૂ તમારા હાથમાં ફૂમતા કાકા.
હા હા ભાઈ, મારા હાથમાં છે અને મારે જોવાનું. તમે ચિંતા કરશો ને, તમે ચાલ જો બરાબર છે, આવો કલાક રહીને જો.
હારું હારું.
હવે ખરેખર મારું બેટું કલાકમાં હું પૈસા નહીં કરી આલું તો વાઘુજીની કહેવત હાચી પડી જાય એમ. પણ ના, હાચી નથી પડવા દેવી, પૈસા લઈ આલવા થઈ ગયા. હા, ગમે ત્યાંથી પૈસા લઈ આલવા, હા ગમે તે કરો.
એ ડોહા, ચમ તારો દાડો ફર્યો છે?
કેમ ભાઈ શું છે?
તું ચમ આવી જીભો વાપરી છે એમ કહું છું તને? કાર જીબા,
કેમ પણ શું કર્યું?
શું કર્યું?
હે હે
હા, શું કર્યું? અલ્યા તે શું કર્યું તને ખબર નહીં હજી?
ન્યા
અલ્યા પેલો મોણો બાપડો કદી મરતા ને મર નાખે એવો મોણો, એને ચો તારે હરા પાલવાનો આવતો તો?
હા પણ કોણ યાર?
અલ્યા ભૂપતજી, હા, અલ્યા કાર જીબા, તે શું જીભ વાપરી તને ખબર નહીં? હા,
હા તે પણ શું છે?
તે સવાલ શું કર્યો તો ઈયન?
એ તો કશું નતું કર્યું. મેં કીધું હોત પડતે પડતે તમારે હાથ કો તો પગ ભાઈ જાય.
આ તે ભાજો, હાથ ભાજી જો ઈયનો.
હા તે હું જોઈએ ભાગવા જાઉં છું.
અલ્યા તારી જીભ આવી હતી ભાગવા કાર જીબા.
હવે એવું ના હોય વાત કરો છો તે બોલન પડી જાય તરત.
હા એવું જ છે, તું બોલ્યો ને તારો હરાપ પડ્યો અને હવે તને આખા ગામમાં સાવો કર્યો હું કારજીબા.
હવે આવું ના હોય વાત કરો છો.
અરે એવું જ થાય. અને અભય મારી વાત, ભૂપતજીને જેટલો દવાખાનાનો ખર્ચો થયો છે ને એ બધો હવે તારે આલવો પડશે.
પણ મારા પાસે રૂપિયો નથી,
અરે ના ચમ હોય, હું આવ્યો પૈસા લેવા, હું આવ્યો અને પૈસા નહીં આલી તો તારો જીવ લઈ જાય હું.
નથી. પણ હરીભાઈ નથી મારા પાસે પૈસા.
હવે વાપર મારી વાત, વિચારી વિચારી સવાલ કાઢજે ગોમો, નકર એવું કાઢવું પડી જાય તને.
હા સારું સારું.
હેટ કારજીબા.
વાઘુજીની એક તો કહેવત હાચી પડી હો મારી બેટી, પણ ના બીજી હાચી નથી પડવા દેવી. બીજી તો હું ખોટી પાડીને જ રહ્યો. હા પૈસા લાવું ગમે તો.
એ ફૂમતા કાકા, ઓય.
હે ભાઈ શું છે?
હવે ફૂમતા કાકા, આપણા આખા ગામનો હિસાબ પટી ગયો બરોબર?
હે શાનો
તમારા એકલાના પૈસા બાકી શિખરના.
શાના? હા
લાવ હળો.
એટલે ભાઈ રાખી દા મારી વાત ભાઈ, હું બે જણા પૈસા પકડાવું ભાઈ.
હા એ ફૂમતા કાકા, આખું ગામ ગાય ગાય હું થાચી રહ્યો છું ખરેખર. હવે હું આરો વ્યવહાર નહીં લ્યો હો.
વાત સાચી છે, પણ હવે છે ને પૈસા બે જણા પકડાઈ ગયો, ત્રીજો દાડો નહીં થાય એ તો હું હાલી જાય ભાઈ, એવું હશે.
ફૂમતા કાકા, તમારે ઘેર આવીને આલી જવું પડશે હો, હું લેવા નહીં આવું.
હાલ હાલ હાલ. હા ભાઈ ના આવતો ભાઈ તું તાર.
ફૂમતા કાકા, પૈસા તમારા ઘરમાં રાખવા પડે.
હા સાચી વાત છે ભાઈ, સાચી વાત છે.
વાતો કરો છો યાર તાણે.
ના ના સાચું સાચું.
ખરેખર મારું બેટું આ કહેવતનો અખતરો કરવા જો ને સો ફેરથી હું જાટાઈ ગયો. ખરેખર મારું બેટું હરખમાં આવીને કોઈ દાડે કોઈને અચન ના હાલવું, કાળમાં આવીને કોઈ દાડે કોઈને હરફ ના હાલવો, પણ આમાં તો ખરેખર બધું મને જ પડ્યું. હવે મારા જોડે એક જ રસ્તો છે, આ બધામાંથી હવે મારે છૂટવા માટે એક જ રસ્તો છે. હવે હું જ મરી જાઉં, કશું નહીં રે, બીજું શું તાની.
એ ફૂમતા કાકા,
હા હા હા,
હવારે તો મને કે મારા કહેવતોનો અખતરો કરવો છે ને વળે યાર રોઢવું લઈને ચો હેડે, કોડો બધવા હેડે શું?
ના ના ના, મારે કોમ છે થોડુંક ખેતરમાં, ખેતરમાં થોડુંક કોમ છે મારે.
હા, હવે ફૂમતા કાકા બધી વસ્તી ક્ષેત્રમાંથી ઘેર હેડી છે ને તમે ક્ષેત્રમાં હેડ્યા છો, અત્યારે શું કોમ છે? એ ફૂમતા કાકા, શું થયું?
આગુજી આગુજી, ખરેખર તમારી કહેવતોને હું અખતરો કરવા નીકળ્યો અને એમાં મેં હરખમાં ને હરખમાં મેં ખેંગારજીને અચન આલી દીધું, બરાબર છે, દોરાનું અચન આલી દીધું, પણ હું દોરો ના આલી હતો શું કરું કહો. અને પછી એમાં ને એમાં ભૂપતજીથી માથાકૂટથી, બરાબર છે, તે અહીંયા મેં હરા પાડ્યો, તે અહીંયાને બાપડાને હાથ ભાઈ અને આખા ગામમાં હું કાલ ધીમા તરીકે હું સાવો સાવો થઈ ગયો. કહો શું કરું?
પણ બધી વાત સાચી ફૂમતા કાકા, પણ આ રોઢવું લઈને અત્યારે શું હેડે એમ કઉ છું.
રોટું લઈને જાડું પડે તાન ભાઈ, શું કરું? ખેકારજીને કલાકનો આદો આલો, બરાબર છે, પૈસાનો. અને હવે મારા પાસે પૈસા છે નહીં, ચોથી લઈને આલુ ગોડો. અને હવે હેરા એવું કઈ જ્યાં છે કે તમે નહીં પૈસા કરી આલો હું મરી જાય. હવે એના કરતા પછી હું જ મરી જાઉં ભાઈ.
ફૂમતા કાકા આટલું બધું થઈ ગયું તો પણ મન તો ફોન કરવો જ તમારે.
હવે પણ હવે ફોન કરીને શું કરું? અને અધુરામ પૂરું પેલા મંદિરના પૈસા બોલીને આવ્યો છું, હવે એ ભાઈએ બાપડો આવ્યો અને હવે મારા પાસે રૂપિયા છે નહીં, હું શું કરું ગોડો?
અને તમે રોઢવું લઈને મરવા હેડ્યા છો.
અને તાણી ટૂંપો ખાઈને મરી જાઉં ભાઈ, બીજું શું કરું?
ફૂમતા કાકા ખરેખર મેં તમને શું કીધું તું કે કહેવતોનો કોઈ દાડો અખતરો ના કરાય.
વાત સાચી છે આખુજી, પણ આ તમારી બે કહેવતો તો સાચી પડી, બરાબર છે, પણ હવે ત્રીજી સાચી પડે ને એ પેલા મારે મરી જવું છે હવે.
ફૂમતા કાકા હજુ તમે નહીં સમજ્યા, ત્રીજી કહેવતે સાચી પડી જી.
કેમ કેમ કેવી રીતે?
શું હતી ત્રીજી કહેવત?
એ ઉતાવળમાં કોઈ દાડો પગલું ના ભરવું કોઈ
ફૂમતા કાકા ભૂલી ગયા તમે, દુઃખમાં કોઈ દાડો નિર્ણય ના લેવો.
તાણી. હા હા, પણ
અને તમે આ દુઃખમાં આ નિર્ણય શું લીધો મરી જવાનો જ નિર્ણય લીધો તમે.
મરવાનો.
હા, પણ તમે જો મારા જેવા કે ગામમાં ગમે તે વડીલને કોઈક આગેવાનને વાત કરી હોત ને તો તમારા રોઢું લઈને જવાનો વારો ના આવત.
હવે સાચી વાત છે ભાઈ, પણ હવે મારે કોઈ રસ્તો જ નથી. આખું કહો છો, મને મરવા દો, હવે મારે કોઈ રસ્તો નથી.
અરે ફૂમતા કાકા, એમ તો કોઈ મરવા દેતો હોય છે તમને? વાત કરો તો તે ખેગારજીને કેટલા પૈસા હાલવાના કો?
તો શું કરું? એ તો હવે જે દોરાના હોય.
દોરાના કેટલા 50-60 હજાર હશે, કેટલા હશે? કોઈ લાખ 2 લાખ તો નહીં હોય કે?
ના,
અને મંદિરમાં તમારે કેટલા હતા? 21,000, બરોબર ને?
21, હા,
કેટલા થયા?
70,000.
તમે તાર હેડો માર ઘેર અને તમને હું પેઢીમાંથી કાલ લઈ આલું પૈસા. તે ખેગારજીને આપણે હાલ દઈએ અને આ મંદિરમાં તમે લખાઈ દો હો.
હારું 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 હારું. પણ
પણ આવરે હવે કોઈ દાડો જીવનમાં કહેવતો કદી ખોટી કહેવી નહીં, કહેવતોનો કોઈ દાડો અખતરો કરવો નહીં.
ના ના, સાચી વાત છે ભાઈ, ભૂલ જ મારી છે.
તાણે હેડો ઘેર. રોવો ને હવે ફૂમતા કાકા, આ તો સારું કર્યું હું આવી ગયો ને ક્ષેત્રમાં થઈને તમે મરી દો. તમને
મારી જાઉં ભાઈ, શું કરું તાણે?
મારી વાત સાંભળો, હવે ચિંતા કરશો નહીં, બધો વળ પડી જાય. અને મિત્રો તમને કહું કે હરખમાં આવીને કોઈ દાડો વચન ના હાલતા અને ક્રોધમાં આવીને કોઈને શ્રાપ ના હાલતા અને દુઃખમાં હોય ત્યારે કોઈ દાડો નિર્ણય ના લેતા, નકા ફૂમતાડજી જેવી હાલત થાય.
હા, મારું પોંથો પાટણ. હા.